હાય, હેલો, કેમ છો?
મજામાં.
ચલો, આજે આપણે એક સરસ મજાની ગણિતની એક્ટિવિટી કરવાની છે. હું સંખ્યા એક બોલીશ કે 4 દશક 8 એકમ, તો તમારે 4 શોધી અને અહીંયા મૂકવાના. ચલો મૂકો આપણે જયેશભાઈ. ચલો 4 શોધો પહેલાં. સરસ. ચલો 4 દશક 8 એકમ, બરાબર. હવે તમારે શું કરવાનું છે કે આ એકમ દશકથી કઈ સંખ્યા બને એ તમારે શોધી આમાંથી અને મૂકવાની છે. કોઈ 48, વેરી ગુડ. 48 શોધો. ચલો ચલો બધાય બોલવાનું જોડે, હવે સાથે બોલો. ચલો 4
બરાબર 48.
વેરી ગુડ, સરસ. 4 દશક 8 એકમ, તો કઈ સંખ્યા બનશે? 48. ચલો જયેશ માટે ક્લિપ. એક જ સંખ્યા બનાવવાની બસ, પછી આવડી જાય એટલે તમારે નોટબુકમાં લખવાની છે. ચલો તમે બનાવો 9 દશક, એ લઈ લો બેટા. 9 દશક 2 એકમ, દશક 2 એકમ.
9 દશક
ચલો કઈ સંખ્યા બનશે?
92.
વેરી ગુડ, શાબાશ. બનાવો 92 શોધો ભાઈ, શાબાશ. બોલો, ચલો બધાય બોલવા.
દશક 2 એકમ બરાબર 92.
9 દશક 2 એકમ એટલે કઈ સંખ્યા? સરસ. ચલો ચલો હવે રિદ્ધિબેન આવ્યા છે. રિદ્ધિબેનને બનાવવાના છે 7 દશક 2 દશક, સોરી સોરી સોરી, 7 દશક 2 એકમ, 2 એકમ. ચલો વેરી ગુડ, શાબાશ.
72.
ચલો 72 શોધો, શાબાશ. ચલો ચલો વાંચો બધા સાથે. 7 દશક
2 એકમ બરાબર 72.
કઈ સંખ્યા બને?
72.
7 દશક. ચલો 7 દશક એટલે કેટલા થાય? 70. અને 2 એકમ એટલે 2. તો 70 ને 2 72. વેરી ગુડ. ચલો ક્લેપ કરો. ચલો આવી જાઓ, લાઈનમાં જવાનું એટલે કોઈ પણ બાળક બાકી રહી જાય નહીં. ચલો બનાવો કૃષ્ણાબેન તમે. 6 છ દશક બનાવો. ચાલો, છ દશક એક એકમ.
છ દશક
એક એકમ.
એક એકમ.
ચલો, તો કઈ સંખ્યા બનશે? શોધો, શોધો, શોધો. 60 ને એક 60.
1.
જોરથી બોલવાનું બધાને
60 ને એક
60. સરસ. ચલો, બધા બોલો. છ.
દશક એક એકમ બરાબર 61.
ચલો, ક્લેપ કરો કૃષ્ણા માટે. ચલો, તરુણ આવી જાઓ. જેનો વારો પતી જાય બીજી લાઈનમાં આવી જાય, બરાબર? ચલો.
પેલું હટાવી.
ચલો, તમારે બનાવો નવ દશક ત્રણ એકમ. જે સંખ્યા બની ગઈ હોય ને એમ અહીં અહીં મૂકી દેજો, એની એ ફરી આવવી જોઈએ નહીં. ચલો, કેટલા કીધા? નવ દશક
એક એકમ.
નવ દશક ત્રણ એકમ એમ કીધું બેટા. એકમ મૂકો, બરાબર? સાંભળવાનું. એકમ મૂકવાના. ત્રણ તો મૂક્યા ને તમે? એકમ કઈ છે? શોધવામાંથી એકમ. ચલો, કઈ સંખ્યા બની? 93. Very good. ચલો, શોધો 93. નવડો અને નવડ તગડ 93. 90 ને ત્રણ 93. બોલવાનું નહીં બેટા, એને શોધવા દેવાનું. ચલો, નવ દશક ને ત્રણ એકમ, તો કઈ સંખ્યા બનશે? 93. ચલો, 93 ને એમાં નવની કિંમત કેટલી?
90.
ત્રણની કિંમત?
ત્રણની ત્રણ.
હા, એ પણ આવડવું જોઈએ જોડે જોડે. ચલો, ક્લેપ કરો. ચલો, હવે પાર્થભાઈ આવી જાય. ચલો, હવે પાર્થભાઈ આવે છે. પાર્થભાઈ, આઠ દશક ચાર એકમ.
આઠ દશક. આઠ
દશક.
દશક.
ચાર એકમ.
ચાર એકમ.
ચલો, કઈ સંખ્યા બનશે?
84.
Very good. 80 ને ચાર 84. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે આવશે કોણ બેઠું પાછળ? હિમેશ. ચલો.
હટાવી.
એક પણ બાળક રહી ના જવું જોઈએ, હા, બધાનો વારો. ચલો, તમે બનાવો છ દશક નવ એકમ. છ દશક બનાવો. ચલો બેટા, આપણે પહેલા જ પાઠમાં શીખી ગયા, શીખી ગયા ને આ પહેલા પાઠમાં દરિયા કિનારેમાં છ દશક નવ એકમ, એમાં આપણે 100 સુધી શીખી ગયા છીએ, શીખી ગયા, બરાબર ને?
સરસ. ચલો, કઈ સંખ્યા બનશે બેટા? ચાલશે, એકમ મૂકો કે એકમ મૂકો, જે મૂકો હોય. કઈ બનશે બેટા? 60 ને 9.
69.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો, આવી જાઓ. તમે બનાવો 5 દશક 8 એકમ. આ લઈ લો પેલા પણ. 8 દશક, સોરી, 5 દશક 8 એકમ. શાબાશ, સરસ. અને 8 એકમ, 8 એકમ. બરાબર સાંભળવાનું, હા. ચલો, કઈ સંખ્યા બનશે બેટા?
58.
વેરી ગુડ, શાબાશ, 58. સરસ. ચલો, ક્લેપ કરો મારા દીકરા માટે. ચલો પ્રેમ, આવી જાઓ બેટા. ચલો પ્રેમને, જો જે સંખ્યા આવી ગઈ હોય ને વિરાટ લઈ લે, એટલે મને આપી દે પાછી આ બાજુ, એટલે એની એ ના આવે. પ્રેમભાઈ, તમે બનાવો 8 દશક 9 એકમ. સરસ. 8 દશક 9 એકમ. 9. આ જો એકમ દશક ને અંક આ બાજુ જ રાખવાના, એટલે એ બાજુ શોધવાના જવા પડે.
9 એકમ.
વેરી ગુડ વિનોદ પસ્તાર વાળો, હા.
89.
કઈ છે 89? શોધો.
80 ને 9, 89.
8 દશક અને 9 એકમ.
એકમ.
તો કઈ સંખ્યા બની? 89.
89.
સરસ. ચલો ક્લેપ પ્રેમ માટે. ચલો વિરાજ આવી જાઓ બેટા. ચલો, વિરાજને બનાવવાના છે 8 દશક 6 એકમ.
8 દશક
6 એકમ. 6 એકમ. 6 કઈ શોધવાનું? એ બાજુ શોધવાનું કે આ બાજુ શોધવાનું?
એકમ.
ચલો, કઈ સંખ્યા બની બેટા?
86.
86. ચલો શોધો. શાબાશ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આવ્યા હિમાંશીબેન. હિમાંશીને બનાવવાના છે 5 દશક 6 એકમ. 5 દશક 6 એકમ.
5 દશક 6 એકમ.
6 એકમ. કઈ સંખ્યા બનશે બેટા?
56.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ હિમાંશી માટે. ચલો જાનવીબેન આવી જાય. ચલો ખસતા રહો. ચલો, જાનવીબેનને બનાવવાના છે 4 દશક 7 એકમ. 4 દશક 7 એકમ.
Very good. ચલો, કઈ સંખ્યા બનશે? શાબાશ. કઈ, કેટલા કહેવાય એને? બોલો, સાચું છે.
47. 47.
ચલો, આવી જાઓ હવે, કૃષ્ણાબેન આવી જાય. ચલો, હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, તમે બનાવો 8 દશક 5 એકમ. અહીંથી લેવાનું બેટા. 8 દશક
8 દશક
5 એકમ.
5 એકમ.
એકમ. Very good. ચલો, કઈ સંખ્યા બનશે?
85.
વેરી ગુડ, મૂકો. ચલો, સરસ. ચલો, ક્લેપ કરો એસુ માટે. ચલો, હવે કોનો વારો બાકી છે? આંગળી કરો. તાર બાકી છે બેટા? ચાલ, આવી જા. પછી રિતિકનો વારો. ચલો, પછી સંજનાબેનનો. ચલો, તમારે બનાવવાના છે 2 દશક 5 એકમ. 5 એકમ. ચલો, કઈ સંખ્યા બનશે?
25.
અરે વાહ, સરસ. શોધો 25. શાબાશ.
25.
ચલો, ક્લેપ. ચલો રિતિક, આવી જા. આ બાજુથી કોણ? કોઈ બાકી નહીં ને આ બાજુથી?
સંજના.
ચલો, પછી સંજનાબેન તૈયાર રહે. તાર આવી ગયું હિમાંશી? સરસ. ચલો, રિતિકને બનાવવાના છે 3 દશક 6 એકમ. 3 દશક 6 એકમ. 6 એકમ. ચલો, કઈ સંખ્યા બની? બોલો. કોઈ નહીં બોલવાની, જેનો વારો એને જ બોલવાનું.
36.
36. બોલ, મૂકો. ચલો, ઊભો થા ના પંકાય તો. સરસ. ચલો, રિતિક માટે ક્લેપ. રેડી. ચલો, સંજનાને બનાવવાના છે 9 દશક 3 એકમ. 9 કેમ કેમ મૂકવાના? જેમ તેમને મૂકી દેવાના, મસ્ત જ મૂકવાના. 3 એકમ. ચલો, કઈ સંખ્યા બનશે?
93.
93. મૂકો. ચલો, શોધો. સરસ. ચલો, બધામાં પોતપોતાના માટે ક્લેપ કરો ભાઈ.